નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો બે હજાર ચોવીસમાં હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી રહી છે કે સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ ગઈ છે. મિત્રો મિત્રો મળતા સમાચાર મુજબ હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી, કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં જેવો વરસાદ જોઈએ તેવો વરસાદ પૂરતા પ્રમાણમાં પડ્યો નથી અને આગામી બે દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ સીપુ ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં સીપુ ડેમમાં નવા નીર આવે અને બે હજાર ચોવીસમાં સીપુ ડેમમાં નવા નીર આવશે તો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થશે. એટલે એના ઉપર આજનો વીડિયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.